Petlad તાલુકાના ચાંગા ગામમાં દશા માતાના 10 દિવસ આરતી, અર્ચના, માતાજીની ભક્તિ કરી આજે છેલ્લા દિવસે ધામધૂમપૂર્વક દશામાના વ્રત ચાંગા ગામના અઢારે વર્ણન સાથે મળી દશા માતાના ભક્તો દ્વારા ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સાથે સાથે સુખ સમૃદ્ધિ મળી રહે તેવા આશીર્વાદ ભક્તિ દ્વારા લેવામાં આવ્યા. ખૂબ મોટી સંખ્યામાં માતાજીના વિસર્જનમાં આજુબાજુના ગામડાવાળા પણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Dineshsinh Rathod, Gujarat Crime News, Anand.